આજ હાલો હું તમને બધાને ગણેશ બાપાના દર્શન કરાવવા, સેલા દર્શન. એ તો પછી પાછા પરવા ગણેશ બાપુ આવી છે તાર પાછા પરવાસે જ દર્શન થાય. ગણેશ બાપુ જવાના છે એટલે જો બધું ડેકોરેશન ને આ ને તેને બધું કાઢી નાખ્યું. એવું કંઈ છે નહીં, ખાલી એને માંડવો જ ખાલી રાખ્યો કે કે આ મેં જેવું હે ને એટલી. એવું અઢી વાગે જવાના હે ગણેશ બાપાના આરતી ના તેન થવાના હે, પછી ગણેશ બાપા વ્યા જવાના હે. હે તૈયારી કરવાની, નોરતાની વાત જોવાની, બાકી તો કંઈ પરબ આવતું ને એટલે એ નોરતા ને દિવાળી આવી. જો મારો શિવો કેમ બેઠો? આ વીરા આવી ઓલી ગમ નાગાસન બેઠો, દેખાતો નથી. તો હાલો આપણે બધા ગણેશ બાપાના દર્શન કરી આવીએ. જો આજ અમારા ગણેશ બાપાનું વિસર્જન થવાનું છે એટલે બધી ડેકોરેશન ને આ ને તેનું તો એ કાઢી લીધું, એટલે આજથી અટાણેથી જ જો રધી તો વહી ગઈ. આજ બાપા વ્યા જવાના હે. જો
તે વાટું લઈને મસ્ત બાપા નો થઈને હમણાં પહેરાવી દે.
એને એવું થાય અહીંયા.
હો નકર કેવી રોનક હતી બધાયમાં ને તેન ચોટાડેલું લાઇટું ના ને તેનું હતું. હે અટાણે કંઈ છે નહીં, એટલે અટાણે રધી વહી ગઈ બધી. એ જો શાંત વાતાવરણ થઈ ગયું, કોઈ છે નહીં. જો અમારા ગણપતિ બાપાનું અટાણે જોવો, જો ગણેશ બાપાનું વિસર્જન છે એમાં જો કેટલા ડીજે આવ્યા, ત્રણ તા ડીજે આવ્યા ભાઈ. કેટલા માણસ દેખાય અટાણે. જો અમારે આ છોકરીઓ ને બાઈઓ જો વિસર્જનમાં જાય,
મારે જવું ધાર્મિક.
જો આ બધી જાય. જો જો વાગે કા
ઓલા ત્યાંથી ચાર વાગે નીકળે. એક નો નીકળે બસ. ચાર થઈ ગયા દુકાન થોડીક રંગ.
છોકરા કેવા કાગેરિયા ઉડાડે જો, કાગેરિયા કાગેરિયું કરી આજ. જો અહીંયા ડીજે ચાલુ કર્યું આવું કેવા બધાને તૈયાર થઈ થઈને આવે જોતા. જો અમારે લાડુ કે માથે નોટે.
આ ક્યાં ગયો? તારો ભાઈ છે કોણ છે?